અને હવે ભગવાન સ્વયં દેવકીજીના ગર્ભમાં આવે છે. દેવમય બુદ્ધિ એટલે દેવકી, શુદ્ધ અંતઃકરણ એટલે વસુદેવ. ભગવાન દેવકીના ગર્ભમાં આવે. દેવતાઓ દેવકીના ગર્ભમાં ભગવાન આવ્યા છે. સત્યમ વ્રત સત્યમ પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહતિમ ચ સત્યે સત્યસ્ય સત્ય મૃતમ સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વમ શરણમ પ્રપન્ના સત્યાત્મકમ ત્વમ શરણમ પ્રપન્ના. દેવોએ સ્તુતિ કરી ભગવાનની. 9 વખત સત્ય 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 આ શ્લોકમાં આવ્યો. સત્યમ પરમ ધીમહિ. એની મેં મંગળાચરણ વખતે મેં કહેલું, ભાગવતનો પ્રારંભ સત્યથી છે અને ભાગવતનો અંત સત્યમ પરમ ધીમહિ, પ્રારંભ પણ સત્યમ પરમ ધીમહિ. સત્ય સ્વરૂપ પરમાત્મા દેવકીના ઉદરમાં આવ્યા. ભગવાન શ્રાવણ મહિનો, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ, રાત્રિના 12 વાગ્યા ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે દેવકીને ત્યાં કારાગૃહમાં પ્રગટ થાય છે. બોલો ચતુર્ભુજ નારાયણ
ભગવાન કી જય.
વસુદેવ દેવકી વંદન કરે. ભગવાન તરત બાળક બન્યા, માયાનું આવરણ મૂક્યું, કારણ કે એને લીલા કરવી છે. માયાનો પ્રભાવ, બધા સૈનિકો નિંદ્રાધીન, મથુરાથી લઈને ગોકુળ સુધી. અને આ બાજુ ભગવાને વસુદેવજીને પ્રેરણા કરી, મારે અહીંયા રહેવાનું નથી, મને ગોકુળ મૂકી જાઓ. પ્રેરણા થઈ, બેડીઓ બંધાણી, કેમ જાવું? બેડીઓ ધડાધડ ધડાધડ છૂટી ગઈ. ટોપલો આવ્યો, બાળકને ભધરાવ્યું, માથે મૂક્યું, દરવાજા ખુલ્લા, ચોકીદારો ઊંઘે, નીકળી ગયા. રસ્તામાં યમુના બે કાંઠે આજ પિયું આવે છે, મળવા ઘેલી થઈ. કેમ જાવું શામા કાંઠે? પણ કારાગૃહના દરવાજા ખુલી ગયા હતા. એટલે વસુદેવજી યમુનામાં જળમાં પ્રયાણ કર્યું. ગળા સુધી જળ આવ્યું.
ભગવાનને થયું, મારી પ્રિયતમા કેલી થઈ, જો ચરણ સ્પર્શ નહીં થાય પિતાજીને તાણી જશે. પગ લંબાયો, યમુનાના જળને સ્પર્શ થયો, યમુનાજી શાંત, વસુદેવજી સામા કાંઠે આવ્યા. ગોકુળમાં બધા નિંદ્રાધીન. પેલી માયા સાકાર સ્વરૂપે નંદરાણીને ત્યાં પ્રગટ થઈ ચૂકી છે. લઈને આવ્યા વસુદેવજી, બધા જ ઊંઘે છે. બાળકને મૂક્યો, દીકરાને મૂક્યો, દીકરી ઉપાડી, બ્રહ્મને મૂકી અને માયાને લેવી પડી. આ વિધિની વિચિત્રતા છે. લઈને પાછા આવ્યા, કારાગૃહમાં પ્રવેશ્યા, દરવાજા બંધ થયા, બંધનો બંધાઈ ગયા. માયા આવે અસાની રે નહીં, ઉવા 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 કરીને રડવા લાગી. માયાનું આવરણ હટ્યું, સૈનિકો જાગ્યા, અવાજ સાંભળ્યો, દોડ્યા, મહારાજ મહારાજ મહારાજ. શું છે? મહારાજ, આઠમો ગર્ભ. જ્યાં આઠમો ગર્ભ કંસે સાંભળ્યું, મ્યાનમાંથી તલવાર કાઢી આવ્યો, કારાગૃહના દરવાજા ખોલાવ્યા. દેવકી હાથમાં બાળકીને લઈને ઊભી છે. કંસ, આ બાળકી છે, આ તને કેવી રીતે મારશે? પણ કંસને એ બાળકીમાં પણ પોતાનો કાળ દેખાય છે. એટલે બાળકીના પગ પકડી આમ ફેરવી અને કંસે વિચાર્યું, હું દિવાલારે અથડાવું, હાથમાં લઈ આમ ફેરવા ગયો, બાળકી અદૃશ્ય થઈ ગઈ. જતા જતા કહેતી ગઈ, હે કંસ, તને મારવા વાળો ક્યારનો જન્મી ચૂક્યો છે. કંસના હાથ હેઠે પડ્યા. વસુદેવ દેવકી બંધન મુક્ત થયા.